આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદના એલિસ બ્રિજ નીચેથી ડ્રગ્સ વેચતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે આરોપીઓની પકડ કરવામાં આવી ત્યારે તેમની પાસેથી 49.570 ગ્રામ એમડી મેટફ્રોનના જથ્થા સાથે પકડવામાં આવ્યા. મહત્વનું છે કે તપાસમાં જાણવા મળ્યું હતું કે તેમના સાથીઓ અમદાવાદના વટવા વિસ્તારમાં ધંધો કરી રહ્યા છે. વટવા વિસ્તારમાં તપાસ કરતા 93.760 ગ્રામ એમડીનો જથ્થો મળી આવ્યો હતો. કુલ કહી શકાય છે કે 14,33,300 રૂપિયાનો મુદ્દા માલ મળી આવ્યો હતો. ત્યારે ડ્રગ્સની સાથે મોબાઈલ ફોન, રોકડ નાણાં તથા સુઝુકી એક્સેસ ગાડી જપ્ત કરવામાં આવી હતી. એલિસ બ્રિજના બે અને વટવાનો એક આરોપી એમ કુલ ત્રણ આરોપીઓ આ સમગ્ર વેચાણમાં સામેલ હતા.
ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કવિ નાનાલાલ જે ઓવરબ્રિજ છે એના નીચેથી બે આરોપીઓ પાસેથી પ્રથમ તબક્કામાં 49 ગ્રામ એમડીનો જથ્થો પકડાયો છે. આ બંને આરોપીઓ જે છે એ જમાલપુર નગીના મસ્જિદ પાસેના રહેવાસી છે. એમાં એકનું નામ છે ફૈસલ ફારૂક કકુવાલા અને બીજા આરોપીનું નામ છે અનીશ મોહમ્મદ હનીફ મોતીવાલા. આ બંને આરોપી જમાલપુર નગીના મસ્જિદ પાસે રહે છે છીપાવાડમાં અને બંને પાસેથી 49.580 ગ્રામ એમડીનો જથ્થો પકડાયેલો છે. આ બંને આરોપીઓને જ્યારે આ ગેરકાયદેસર એમડીના જથ્થા સાથે પકડવામાં આવ્યા અને ઇન્વેસ્ટિગેશન કાર્યવાહી ચાલુ હતી, દરમિયાન વધુ પૂછપરછમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું કે બાકીનો જથ્થો જે છે અંદાજે 100 ગ્રામ જેટલો એ વટવા ખાતે એમના બીજા સાગરીત પાસે છે અને બીજા ભાગમાં એ જથ્થો પણ કબજે કરવામાં આવ્યો છે અને એ આરોપીનું નામ છે મોહમ્મદ આરીફ અફરોઝ આલમ શેખ અને એ વટવા કેનાલ પાસે રહે છે અને મૂળ પોકરા જિલ્લા બિહારનો છે. આ ત્રણેય આરોપી બહુ નાના જથ્થામાં આ પ્રકારે એમડીનો જથ્થો એમના જે સોર્સ છે એની પાસેથી મેળવે છે અને અમદાવાદ શહેરમાં એ લોકો વેચાણ કરતા હતા. ટોટલ જે એમડીનો જથ્થો પકડાયો છે એની ટોટલ જે માત્રા જે છે એ 143.330 ગ્રામ અને કુલ કિંમત મુદ્દામાલ સાથેની થાય છે 14,94,000. આ ત્રણેય આરોપીની વધુ પૂછપરછ અત્યારે જારી છે. એમને વધુ ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ મેળવવામાં આવનાર છે અને આ જથ્થો એમણે કોની પાસેથી મેળવ્યો છે અને આમાં અન્ય કેટલા લોકો ઇન્વોલ્વ છે એ અંગેની તપાસ હાથ ધરાઈ રહેલી છે.